Banaskantha જિલ્લાના વાવ-થરાદ અને દિયોદર પંથકમાં કમોસમી વરસાદ વરસતા ખેતીવાડી વિસ્તારમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લામાં છૂટાછવાયા વરસાદના સંકેતો આપવામાં આવ્યા હતા, પરંતુ અચાનક થયેલા વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. દિયોદર, કોટડા, જાડા, ખાડોદર, સોની અને વાતમ જેવા વિસ્તારોમાં ગઈ રાતથી અનિયમિત વરસાદ પડ્યો છે. વરસાદના કારણે એરંડા, મગફળી અને શાકભાજી જેવા પાકોને નુકસાન પહોંચવાની શક્યતા વધી ગઈ છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ પાક હવે કાપણીની તબક્કે છે અને આવો વરસાદ થતાં પાક ભીનો રહી જતા ગુણવત્તામાં ઘટાડો થતાં ઉપજમાં નુકસાન થવાની આશંકા છે. દિયોદર વિસ્તારના એક ખેડૂતે જણાવ્યું કે અચાનક માવઠા જેવી પરિસ્થિતિ સર્જાતા પાક બગડી જવાની ચિંતા છે. હવે સૂર્યપ્રકાશ ન મળે તો નુકસાન ટાળવું મુશ્કેલ છે. હાલમાં હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક માટે પણ હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ખેડૂતો હવે આકાશ તરફ ચિંતાભરી નજરે જોઈ રહ્યા છે અને આશા રાખી રહ્યા છે કે વરસાદ હવે અટકે અને પાક બચી શકે.
નુકસાન તો ઘણું બધું થયું છે. નથી કપા લેવા દીધો, પછી ઢોરાને ઘાસચારો બગડી ગયો છે અને બીજું મગફળી પડી છે, હજી રૂ વેણ્યા વગર બાકી પડ્યું છે.
મગફળી.
બધું નુકસાન જ છે આમ કહેવા જો તો. ટોટલ કોઈ ભાળ્યું નથી વરાળુ સિઝનમાં અને હજુ શિયાળો વાવા દે એમ લાગતો નથી. માવઠાનું એટલું નુકસાન છે.
શાના નફો
અમારે હવે શું કરવાના માટે માવઠું ખૂબ નડી ગયું છે. હા, એ તો અમારે માથે જ છે ને, બધું એમને એમ ગયું. બિયારણ, ખેતર, પછી આ ડીઝલ, પેટ્રોલ ડીઝલ છે, મગફળીનું બિયારણ હતું લાયેલું મોંઘા
પચીસોના ભાવનું બિયારણ મગફળી વાયેલું હતા બિયારણ.
પચીસો ના ભાવનું.
ભાવનું, એ બધું ફેલ ગયું. પછી રૂનું બિયારણ ગયું ફેલ અને એમને અમે ખેતીમાં બગાડ થઈ ગયું.
નફો શેના માટે?
તો શેના માટે ખેતી ઉપર હતું, બીજું તો કોઈ છે નહીં કોઈ. હવે શું કરીએ એમ, કોઈ પશુ આહાર તો છે નહીં. અમારે ઘાસચારો હતો એ બગડી ગયો, એમને નાખવું જ શું.